નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા તાલુકામાં ગૌચરની જમીન પરથી ગેરકાયદેસર રીતે રેતી ખનન થતું હોવાની ઘટના સામે આવી છે. સંખેડા તાલુકામાં અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. સંખેડા તાલુકામાં આવેલી ગૌચર જમીન પર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરાઈ રહ્યું હોવાના આક્ષેપો લાગ્યા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પહેલાં રાત્રિના સમયે રેતી ખનન થતું હતું, પરંતુ હવે આ રેતી માફિયાઓ એટલા હદે બેફામ બન્યા છે કે ધોળા દિવસે ગૌચરની જમીનમાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરે છે. આ મામલે તંત્ર જાણે આંખ આડા કાન કરીને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. ગ્રામજનોનું કહેવું છે કે આવી ઘટનાઓમાં પગલાં ન લેનાર જવાબદાર અધિકારીઓ સામે જ સૌપ્રથમ કાર્યવાહી થવી જોઈએ. મહત્વનું છે કે એક જાગૃત નાગરિક દ્વારા આ મામલે વિરોધ કરીને હાલ ગેરકાયદેસર રીતે રેતી ખનન બંધ કરાવવામાં આવ્યું છે. Suresh Pargi, Azad media live, Chhotaudaipur.